હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો ફરી એકવાર તમારા બધીનું મારા એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી થોડીક તબિયત પણ ખરાબ છે, તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે જવાનું છે દરિયામાં માછલા પકડવા.
દુસરું કાઢ નાખી, વિશાલ આવે ને તો ઘરે રાખી જાવ.
મિત્રો, હોડીમાં મોટા મોટા મશીન હોય છે. મશીન દ્વારા હોડી ચાલે છે અને તેમાં ડીઝલ નાખવામાં આવે છે. તો મિત્રો, આપણે આજે આવી ગયા છે વાણમાં અને આપણે જવાનું છે ફિશિંગ કરવા. ફિશિંગ હોય છે એક દિવસનું હોય છે, કેમ કે વાણ છે થોડુંક નાનું અને આ બધા ઝાર છે. કેવી રીતે ઝારને નાખે ને દરિયામાં હું તમને બતાવીશ. આજે આપણે ખાડીમાં નથી જવાનું, પણ દરિયામાં જવાનું છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. ને થોડીક આપણી તબિયત પણ ખરાબ થઈ ગઈ છે, એટલે થોડું ઘણું ઓછું બોલાય તો વાંધો નહીં, દિલથી સોરી બધાને. મોટી હોડી આવી ગઈ છે, આ નાની છે, આ એનાથી મોટી છે. મિત્રો, આ ઝાર છે એ નાનું વાણ છે, એમાંથી મોટા વાણમાં લે છે, કેમ કે આપણે ફિશિંગ કરવા મોટું વાણ લઈને જવાનું છે. તો આવી રીતે કામ કરવાનું હોય. મિત્રો, હોડીમાં આવી રીતે ઓજારો મુકાવાના હોય, ઝડપથી કામ કરવું પડે હોડીમાં, કારણ કે દરિયામાં જે લોકો કામ કરતા હોય ને એ લોકોને જ ખબર હોય છે માછલા કેવી રીતે ખવાય. તમે આખો બ્લોગ જોઈ લેજો, તમને ખબર પડી જ જશે કે કેટલી મહેનત થાય.
ઘણા લોકોને એવું થતું હશે કે દોરિયા આરામથી ખેંચાઈ જાય, પણ નહીં, બહુ મહેનત લાગે છે અને બહુ વજનદાર હોય છે. મિત્રો, વહેલી સવારે આ જાર બાંધવા જાય છે અને દસ કે અગિયાર વાગે હોડી લઈને જાય ત્યારે જારને ઉપાડી લેવામાં આવે છે. મિત્રો, એક જારમાં એટલા બધી માછલા આવે છે અને માછલા અલગ અલગ પ્રકારના હોય છે. તો આપણે છે ને અત્યારે ભૂખ લાગી છે એટલે આપણે ગાંઠિયા ખાઈ લઈએ. હલો. તો મિત્રો, આપણે તો પહેલી વાર ફિશિંગ કરવા ગયા હતા, પણ એટલી મજા આવી ગઈ ને કે તમે વાત ના પૂછો. તમે પણ ક્યારેક આવજો જરૂર ફિશિંગ કરવા. તો અમારી ભાષામાં આને સમના કહે છે, પાપલેટ પણ કહેવાય. તમારી ભાષામાં શું કહે ને જરા કમેન્ટ કરી નાખજો. મિત્રો, આપણે દરિયાની અંદરથી ફાઇનલી દરિયાના કાંઠે પહોંચી ગયા છે. બહાર આવ્યા તો એટલા લોકો માછલા લેવા માટે પહોંચી ગયા હતા. ભાઈ તો અંદર પાણીમાં પડી અને નાની હોડી લઈ, કારણ કે એમાં માછલા ભરવાના હતા.
વિશાલ, કેનું લીધા?
બહુ મોટો કેસલો છે, આમાં આંગળી આવી ગઈ હોય ને તો કાપી નાખે. તમને વિડીયોમાં નાનો લાગતો હશે પણ રિયલમાં બહુ મોટો છે. મિત્રો, આને ટીટણ કહેવાય. આનો ભાવ બહુ હોય છે, બહુ મોંઘા મોંઘા આવે એ ટીટણ. ગાઈસ, આને છે ને ટીટણ કહેવાય. આ જો આનો ભાવ છે ને બહુ મોંઘો હોય.
બધી તેને કાઢી ને આ ગાબલા હાલ કાલે.
આના જો કલર બદલે.
મિત્રો, તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ, અને અમારી ભાષામાં શૂટિંગ કરે કહેવાય. તમારી ભાષામાં શું કહેવાય ને એ જરાક કમેન્ટ કરી નાખજો. આ લોકો બાયસા ભરી ભરીને બુમલા દે છે. આ માલ જાય છે મુંબઈ. મિત્રો, અલગ અલગ મેસલા હોય છે, એને અલગ અલગ રીતે જુદા કરે છે, મતલબ શૂટિંગ કરે છે. તો આપણે પણ શૂટિંગ કરવા બેઠી ગયા છે. ને આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.